નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. વાત કરીશું પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર આંગણવાડી કાર્યકર બહેન દ્વારા વજન અને ઊંચાઈ કરવામાં ભૂલ કરેલી છે, જેમાં ઊંચાઈ છે એ ભૂલમાં વધારે નોંધાઈ ગઈ છે. હવે સુધારો કરવો છે પરંતુ કરી શકાતો નથી, જેના કારણે તેનું માપન છે એ અયોગ્ય થઈ રહ્યું છે. તો આ સુધારો કઈ રીતે થશે તેની વાત આજના વિડીયોમાં કરીએ છીએ. તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને ઓપન કરો છો તો અહીં તમે જોઈ શકાય છે. હવે પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર સપોર્ટિવ સુપરવિઝન એપ્લિકેશન છે તેને પણ મર્જ કરવામાં આવી છે. આ વિડીયોની અંદર ખાસ કરીને સપોર્ટિવ સુપરવિઝન એપ્લિકેશન છે તે સંદર્ભેની વાત કરીશું. આ એપ્લિકેશન એ છે કે જેની અંદર મુખ્ય સેવિકા બહેનો છે એ આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા જે કામગીરી કરી છે તેનું મોનિટરિંગ કરી શકે છે. જેમ કે અહીં આપણે ક્લિક આપીશું સપોર્ટિવ સુપરવિઝન એપ્લિકેશન ઉપર, તમે એ બોક્સ છે તેના પર ક્લિક આપો, લોગિન કરો. લોગિન કરશો એટલે અહીંયા યુઝરનેમ અને પાસવર્ડ છે નોંધવાનો આવશે. યુઝરનેમ અને પાસવર્ડ છે ક્યાંથી થશે ક્રિએટ એ સંદર્ભેનો વિડીયો આપણે અગાઉ યુટ્યુબ ચેનલ મારી વાતની અંદર મૂકેલો છે, તમે તેને જોઈ લેશો અને તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે, તો ખાસ મુલાકાત લેશો. અને હા, મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો આજે જ સબસ્ક્રાઈબ જરૂર કરશો. ચલો, અહીંયાથી આપણે એ યુઝર નેમ છે એ દાખલ કરી દઈએ છીએ અને પાસવર્ડ છે એ બી નોંધી દઈએ છીએ અને લોગિન સાઇન ઇન આપી દઈશું. સાઇન ઇન આપી દેશો એટલે તમારી સામે આ પ્રકારનું મેનુ છે એ ખુલીને આવે છે. અહીં તમે જોશો અહીં ડેશબોર્ડ છે. અહીં ડેશબોર્ડની અંદર એ મુખ્ય સેવિકા બેન છે એનું નામ આવશે. અહીં ડેશબોર્ડ છે જેમાં દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કરેલી છે એ સંદર્ભે છે. અહીં કુલ આંગણવાડી 26 છે, તેની સામે બે આંગણવાડીએ હા ઓપન કર્યું છે, દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કરેલી છે. અહીં આપણે સમજીશું ખાસ આ વિડીયોમાં વજન ઊંચાઈમાં કરેલી ભૂલ છે તેનો સુધારો મુખ્ય સેવિકા બેન કઈ રીતે કરી શકે. તો અહીંયાથી તમારે આ પહેલું બોક્સ છે ત્યાં જવાનું છે, તેના પર તમે ક્લિક આપો છો એટલે તમારી સામે છે એ આંગણવાડીના નામાવલી આવશે. એ નામાવલીની સામે જે કાર્યકર બેને ભૂલ કરી છે તેના કેન્દ્ર સામે જવાનું છે. જેમ કે આ પહેલું કેન્દ્ર છે, ત્યાં એક બાળક છે તેની ઊંચાઈમાં ભૂલ થઈ છે, તો અહીંયા તીર છે, તીર ઉપર તમે ક્લિક આપો. જેવો તમે ક્લિક આપો છો એટલે તમારી સામે આ ડેશબોર્ડ આવશે. અહીં તમે જોશો એ બહેને હજુ સુધી દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કરી નથી. હોમ વિઝિટ છે એની 100% પૂરી છે. આગળ ગ્રોથ મોનિટરિંગની અંદર જોવા જશો તો એ 100માંથી 100 એને પૂરા કરેલા છે. અને આપણે એ જોવું હશે તો અહીં વ્યૂ ઉપર ક્લિક આપી દેવાનું. વ્યૂ ઉપર તમે ક્લિક આપો છો એટલે તમામ બાળકો છે તેનું નામાવલી છે આપણી સામે આવી જશે. જેમાં હવે એક બાળક છે જેની ઊંચાઈમાં હવે આપણે સુધારો કરવો છે. જેમ કે અહીં જોશો અહીં બાબો હરીશ છે, આ બાળક છે એ 3.60 કેજી વજન છે, 66.44 સેન્ટીમીટર એની ઊંચાઈ છે અને હવે આપણે સુધારો કરવો છે તો અહીંથી તમે એ સુધારો કરી શકશો.
કરેક્શન ઉપર તમે ક્લિક આપો. જેવું ક્લિક આપો છો એટલે અહીં તમે જોઈ શકાય, અહીં આપણે એનું જે વજન છે એ નોંધી દઈશું અને ઊંચાઈ છે એ ભૂલ કરેલી છે તો ત્યાંથી પણ આપણે એનો સુધારો કરી દઈશું. યસ, અને હવે અહીંયા પ્રોસીડ ઉપર ક્લિક આપી દઈશું. જો તમે ક્લિક આપો છો એટલે અહીંયા સબમિશન આવશે, અહીંયા સબમિટ તમારે આપી દેવાનું છે. જો સબમિટ આપો છો એટલે એનો સુધારો થઈ જશે. એટલે બેને જે ભૂલ કરી છે કાર્યકર બેને, તેનો સુધારો હવે મુખ્ય સેવિકા બેન સપોર્ટિવ સુપરવિઝન એપ્લિકેશનમાં જઈને તે કરી શકે છે. યસ, અહીંથી આપણે ગો બેક આપીશું. જેવો તમે ગો બેક આપો છો એટલે તમે જોઈ શકાય અહીંયા છે એ 7 પોઈન્ટ નહીં, અહીંયા આપણે બાળક જોવું પડશે. એ બાળક, યસ, આ રહ્યું. અહીંયા આપણી સામે બાળક છે. યસ, અહીંયા તમે જોશો 366 કેજી, 51 સેન્ટીમીટર એની ઊંચાઈ છે અને સુપરવાઇઝર છે એના દ્વારા એન્ટ્રી કરવામાં આવેલી છે તેવું અહીંયા લખાણ પણ આવી જશે. યસ, તમે જોશો આ પ્રકારેનું લખાણ આવી ગયું કે આ મુખ્ય સેવિકા બેન દ્વારા તેમાં સુધારો કરેલો છે. તો આ મુજબ છે એ મુખ્ય સેવિકા બહેનો સપોર્ટિવ સુપરવિઝન એપ્લિકેશનની અંદર જઈ અને જે કાર્યકર બહેનો છે એની ભૂલ થયેલી છે તેનો પણ એ સુધારો કરી શકે છે. તો આ વાત હતી સપોર્ટિવ સુપરવિઝન એપ્લિકેશનની અંદર મુખ્ય સેવિકા બેન છે એ સુધારો કરી શકે છે જો કાર્યકર બેને ભૂલ કરી હશે તો. તો આ એ પ્રકારનું છે. અહીં મંથલી પ્લાનિંગ કરવાનું હોય મુખ્ય સેવિકા બેને, અહીં પરફોર્મન્સ છે જોઈ શકાય. અહીં જે બોક્સ છે એની અંદર તમારું સોર્સિસ એટલે મટીરિયલ છે એ અહીંયા આપણને મળવાપાત્ર હોય. તો આ પ્રકારેનું આ સપોર્ટિવ સુપરવિઝન એપ્લિકેશન આપણી સામે છે. આ સંદર્ભેનો વધુ આપણે એક વિડીયો બનાવીશું જેની અંદર તમામે તમામ વસ્તુઓ છે મુખ્ય સેવિકા બહેનોને મદદરૂપ થઈ શકે. તો હાલ આ વાત હતી 22.6ની અંદર મુખ્ય સેવિકા બેન છે એ કાર્યકર બેન દ્વારા જે વજન ઊંચાઈમાં ભૂલ કરી હોય તો એ હવે સુધારો કરી શકે છે. આપ સૌનો આભાર. ફરી મળીશું આવી જ માહિતી સાથે. અને હા, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો મારી વાત યુટ્યુબ ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી લેશો. આપ સૌનો આભાર. ફરી મળીએ નવી માહિતી સાથે.